આજે તારીખ 8/4/2024, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ખેડૂત મિત્રોમાં બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 440 રૂપિયાથી ઊંચો ભાવ 526 રૂપિયા હતો. એ જ રીતે જો ચણાની વાત કરીએ તો 1050થી 1161, તુવેર આજે 1750થી 2308 રૂપિયા. એ જ રીતે એરંડો 1000થી 1113 રૂપિયા, અડદ 1400થી 1900, સોયાબીન 830થી 904, ધાણા 1300થી 1680. ધાણીની વાત કરીએ જુનાગઢમાં તો 1450થી 2014, જાડી મગફળી 1000થી 1288. જીરુની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો 3600 રૂપિયાથી 4720 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1100 રૂપિયા, લસણ 1030થી 2900, રાયડો 800થી 951, અજમો 2000થી 3480, ધાણા 1000થી 1670 રૂપિયા. ધાણીની વાત કરીએ જામનગરમાં તો 1400થી 2100, જાડી મગફળી 1000થી 1250 રૂપિયા, ઝીણી મગફળી 1000થી 1210, કપાસ આજે 1300થી 1555 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 4000 રૂપિયાથી 4575 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 415થી 551, સોયાબીન 820થી 881, એરંડો આજે 1050થી 1121 રૂપિયા, ચણા 896થી 1131, ધાણી 1300થી 2090. એ જ રીતે તલ આજે 2200થી 2700, ઝીણી મગફળી 1071થી 1210 રૂપિયા, જાડી મગફળી 1052થી 1270, કપાસ 1032થી 1530 રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો 3670 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 616 રૂપિયા, ડુંગળી 71થી 301, તુવેર 801થી 2261, મગ 1541થી 1801, એરંડો આજે 711થી 1151, અડદ 501થી 1891, ચણા 1011થી 1156, વાલ 481થી 1721, મેથી 626થી 1371. લસણની વાત કરીએ ગોંડલમાં તો 1091થી 3291. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1131થી 2121, રાયડો 841થી 951, મરચાં આજે 601થી 3001, ચોળી 1061થી 1061, ઝીણી મગફળી 851થી 1316 રૂપિયા, જાડી મગફળી 801થી 1351, કપાસ 1101થી 1571. ધાણાની વાત કરીએ ગોંડલમાં તો 1051થી 1951, ધાણી આજે 1151થી 2251. એ જ રીતે ગોંડલમાં જીરું આજે 3551 રૂપિયાથી 4676 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ મારી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.